જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્લાનિંગ કરી હતું ચોવીસ કલાક ચેલેન્જ વિડીયોનું, બટ મારા ભાઈ પ્રોબ્લેમ એ આવ્યું છે કે ગાડીના પાછલા ટાયરમાં છે ને હવા થોડીક ઓછી થઈ ગઈ છે. એટલે આપણે વિચાર એવું કર્યો કે હિંમતનગર જઈએ અને નવા ટાયર નખાઈ દઈએ, કારણ કે છેલ્લા મને યાદ છે ત્યાં સુધી એક બે અઠવાડિયાથી આપણે પ્લાનિંગ કરી રહ્યા છીએ ચોવીસ કલાક ચેલેન્જ વિડીયો ચાલુ કરી દઈએ, ચાલુ કરી દઈએ, ચાલુ કરી દઈએ. પણ જ્યારે આપણે ફાઇનલ કરીએ ને કે ભાઈ આજ આપણે શૂટ કરવાનો છે, ત્યારે જ સારું પાછલા ટાયરમાં પ્રોબ્લેમ આવે છે. એટલે કીધું આપણે પહેલાં આજે ટાયર ચેન્જ કરાવી દઈએ, નવા ટાયર નખાઈ દઈએ, તો આપણે શું કોઈ પ્રોબ્લેમ આવે નહીં અને લોંગ ટ્રીપ પર જવું હોય તો પણ આપણે બિંદાસ જઈ શકીએ. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો જુઓ ગાઈઝ, વિકાજીને ફોન લગાવ્યો છે ફરીથી, સ્પીકર કરીએ. ઉપાડતો જ નહીં લે ભાઈ તો. હમ તું હી દિન તું હી. હેલો હેલો વિકા,
બોલ.
હું કરી લે હેડ કીધે.
ના.
અરે સાલ હે ન અત્યારે હું કહે દોઢ વાગ્યો ને નહીં ના આવ્યો,
ના.
વાંધો નહીં, સાલ હે. હેલો લેટ જઈને આવીએ છે.
શું કરવાનું મકાની?
અલ્યા ટાયર બદલાવાનો નહીં યાર. અરે શમ બે ભાઈ નતું કીધું, મેં કીધું નાઈ લેજે સવારમાં. અત્યારે તો આ દોઢ વાગ્યો ને ભાઈ તો ના તો જ નહીં, નાઈન મોકલાવાનું ને તમારે. નાઈન બાઈન મોકલો તો વિડીયો કમ્પ્લીટ બને કે પણ ના આવે ઘણું કેવું લાગે.
એટલે આ એક બરોબર બાટલાવાનો ફોન આવ્યો.
હેલો, કોક બોલતો ખરો લે, ખબર પડે મને. એ વિક્રમ. તો ગાઈઝ વિકોજી તો નીકળ્યા છે, દેખો એ યાર તો કોક કરીશ પાછા. એ ગાઈઝ જુઓ, એક વાગ્યા છવ્વીસ મિનિટ થઈ ગઈ છે. મેં લઈ લે બાટલો.
હમ મેં લીધો બાટલો.
હા.
આમ પોણે મારવા હે ને આમ.
બરાબર, અમારું પણ ના ખાઈ દેવું પહેલે.
સારો ને. અને ચમ ભાઈ?
અરે યાર, ઘેરમાં ગાડી હતી.
ગીરમાં ગાડી હતી ને.
ગાઈઝ જો, વિક્રમની બુને ધાબા પર પતંગ ચકાવવા જાય. ઉભા કતી કાચને શું કઈ બોલાવીએ. અરે ગોપી, શું કરે છે? ઉતરણ આવી ગઈ લાગે છે ને? એ ગાય જો બંકો કોક ખાઈ ગયો લે, કોક ખાય છે લે. એ પકડણી રે, લાઈ પકડણી છે. ગાય જોઈ દોત તો પૂરા થયા તો કોક કોક ખાઈ જાય છે પાછું. કાચમાં દેખાય કે જોઈ લે, કોક ખાય છે કે એ ગાય જોઈ લાઈ પકડાઈ ગયો તો બંકો એ એ બધું મિક્સ કરી દે.
હમ ખાય છે હે.
ગાય અંદર આવે પછી પૂછીએ આપણે એને હું ખાધી છે. એ હજી હજી વાપરે છે. આ હે વિકાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ખાઈ ગયા રે? દિલ ખુશી.
હમ.
તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છે સ્ટારવ્હીલ એલાઇનમેન્ટમાં અને આજે આપણે બે ટાયર કરવાના છે ચેન્જ, એટલે કે ભાઈ નવા ટાયર નખાઈ દેવાના છે. જો કે ગાઈઝ આગળના તો એડવાન્સમાં આપણે બે ટાયર નવા નખાઈ દીધા હતા, આમ ખાલી પાછળના બાકી રહ્યા છે. એટલે એક ટાયર છપ્પનસો રૂપિયામાં પડ્યું હતું. આમાં જોઈએ કે ભાઈ આજે ટાયર કેટલામાં પડે છે એ, બરાબર? કારણ કે આજે આપણે ચેલેન્જ કરવી હતી એના ટાયરમાં પ્રોબ્લેમ આવે ને એના કારણે ચેલેન્જ અધૂરી રહી છે. તો વિક્રમભાઈ તો આયક ના આયા, જોવું પડે અંદર. અને લેડક તેવી કાજી શું થયું?
બે હું ના
રીતો છે પણ ટાયર ચેન્જ કરવાનો છે, તમારે બહાર ને કરવું પડે.
સારું.
આવી જાઓ બહાર આવી જાઓ.
એ તો આઈ જતા હશે સહી તો.
વીતા શકું?
ના, ઊંઘ ચડી ગયો.
હા, હું તો નદીમભાઈ ગયો. મજામાં? શાંતિ? એટલે ચાય મંગાવી દીધી. અરે યાર ગાઈઝ હાર્દિકભાઈ તો આવતાની હાથે ગુસ્સા થઈ ગયા છે. જો તો ખરા બરાબર કેવડો વાપરી વળ્યા છે.
હા બાજી, તમે શું કરવા આવ્યા છો?
ટાયર ચેન્જ કરવાના છે આપણા તો નવા નવા નાખવાના, નવા.
ઓ મણી નાખવાનો છે.
જૂનો તો યાર ઓન કરી યાર. તારે ફાઇનલી નવા ટાયર આવી ગયા છે સીએટના. સોરી ગાઈઝ, આપણે એમઆરએફનો ટાયર કહી દીધો, વાસ્તવમાં આપણે સીએટનો ટાયર નખાયો હતો, બરાબર છે. અને ફાઇનલી બે ટાયર નવા આવી ગયા છે. અમે જોઈએ કે આના કેટલા પૈસા થાય છે અને એ બધું તમને બધાને પણ શેર કરતા રહીએ. તો ગાઈઝ ફાઇનલી ટાયર ખોલી નાખ્યા છે, જુઓ તમને બતાવીએ. તો આ પાછળવાળો ટાયર ખોલ્યો છે અને આગળવાળો ખોલ્યો છે, કારણ કે આપણે જ્યારે ટાયર નાખાયા હતા નવા એ આગળ નાખ્યા હતા, એટલે આપણે એમ કહે છે કે જે આમ ટાયર ના ખાઈએ ને નવા ટાયર એ આગળ નાખી દઈએ અને જે પેલા જૂના થયા છે ને એ એને પાછળ નાખી દઈએ. અને ગાઈઝ જો શેઠ એકદમ સારા છે, આ શેઠ નહીં પાછા, આ શેઠ નહીં પાછા.
અલે મને લાગી મન કે
ગાઈઝ શેઠ એકદમ સારા છે ને, એ કહે કે ભાઈ ભાઈ તમે હે ગોરો ખો તારે, જો એકદમ દેશી હે ગોરો છે પાછો ઓરિજિનલ.
સિંગલ જાય.
હા અલે આ પેલી પાર્ટી શું થઈ લે? હે પાર્ટી શું થઈ તને?
ટાઈમ ભૂઈ પડ્યો, ટાઈમ લઈને ભૂઈ પડ્યો.
હા ભૂઈ પડે? ઓહો, એનો ભૂઈ પડી ગયો લે.
મને આ બધા જણ ભૂઈ પડ્યો.
હારું પડાઈ જાય તારો.
બે હે હું
બે હે છે ભૂઈ નથી પડ્યો આ ભાઈ, ગપ્પુ માર્યો.
ઈ કન ગપ્પુ તો મારું પડે.
હેડો ગાઈસ હે ઘોડો ખાઈએ તાન, મોટો મોટો છે લે ઘોડો તો.
હા,
હા એ તો ગાઈઝ ફાઇનલી બધું કામકાજ પતી ગયું છે. આમાં થોડું જ કામ બાકી છે એલાઇનમેન્ટ ને એવું બધું, કારણ કે ગાડીનો ટાયર ચેન્જ કરી લે એલાઇનમેન્ટ કરાવવું પડે, બરોબર છે. પણ વિક્રમભાઈને અમે ઓય મૂકીને ગયા હતા, પણ અત્યારે હાલમાં વિક્રમભાઈ ચોય દેખાતા નહીં. હાર્દિકની બે વિક્રમ બાજુમાં મસ્ત ચા બા પીતા આવીએ, પણ વિક્રમભાઈ દેખાતા નહીં. શું ના ગયા
શું ખબર આમ.
ગાઈઝ જોઈએ તો ખાસ હંતણે જ નહીં કા. આ તો પાછા છે ને હંતાઈ જેવા માણસ છે. તો ગાઈઝ લાગતું નહીં છે હંતણે એવું. વિકા, એ વિકા, વિક્રમ ઓના પાછળ જોવા દેજો. એ વિકા, અરે યાર કોઈ તો નહીં લે. હાર્દિક શું રે? હા
વિક્રમ ગાયબ થઈ ગયો.
ગાઈઝ વિક્રમ ખોવાઈ ગયો છે, શું ખબર હવે જોવા જોઈએ હે. આ બાજુ જોવા દે, આ બાજુ ચાલે. તો ગાઈઝ આ બાજના એરિયામાં બાકી જ ખાલી જોવાનું, તો તો હું જોતો આવું, બરોબર છે. ગાઈઝ વીકો તો હોય નહીં પણ ગાડીએ નહીં આપણી. જોઈ લો ગાડી આટલે હતી. મને એવું લાગે છે કે વીકો કદાચ ગાડીમાં બેસી ગયો હે. અમે ગાડીની વેટ કરીએ અને જોઈએ કે વીકો મળે છે કે નહીં મળતો એ. બાકી આ દીકરીઓ જોઈ દીધા વિકા?
વિક્રમ મેં જ જોયું. વિક્રમને છેલ્લે મેં તો જોયું તો ટાયર બેસી રહ્યું હતું, પખડીઓ કરતો ટાયરના, એના પર જોયો નહીં.
હા એવું છે. ગાઈઝ આ તો પ્રોબ્લેમ થઈ ગયો યાર. હું કેવું લે, જોઈએ કદાચ ગાડીમાં જ હશે, નવ ટકા એવું લાગે જ છે.
હમ
તો ગાઈઝ ગાડી તો હજી આવી નહીં, પણ મને એવું લાગે છે કે વિક્રમ ખોવાઈ ગયો છે. તો લેડો હોય ના જે ઓનર છે ને એને પૂછીએ આપણે. ઓ કાકા, અરે આ વિક્રમને જોયો તો તાએ?
હા ભાઈ, વિક્રમ આવ્યો તો હતો યાર, હવે અહીંયા હતો, પણ હવે ચો જ્યો કોઈ ખબર નહીં.
અરે યાર તાએ જોયો તો મોટા ભાઈ? અરે યાર વિક્રમ ગાઈઝ ખોવાઈ ગયો છે, ખબર નહીં પડતી છો નાખી ગયો હે. ઘેરમ માર તો જવાબ હું આલવાનો યાર. એની મમ્મીને તો રાહ જોઈ રહ્યો હે. એક આ મોટા ભાઈ છે એ અને સવારે વિક્રમ જોડે સેલ્ફી લીધી હતી.
અરે ભાઈ, વિક્રમ જોયો તો? વિક્રમ જોયો તો? વિક્રમ ને
મોટા ભાઈ વિક્રમ જોયો તો તાએ?
ના ભાઈ, નહીં જોયો.
અરે યાર કોઈને નથી જોયો યાર, વિક્રમ ગાયબ થઈ ગયો છે.
એવું છે?
સવારે હું બે હારીને જતા અમે, થોડું કોમ હતું તે બહાર જતા.
આ હું પૂછો, આ કાકા જોયો તો?
હારું વિક્રમ મળતો નહીં યાર. હે મળે તો વિક્રમ?
જોયા જ ખરા સવારે.
પણ અત્યારે નહીં હારો વિક્રમ.
ઓફિસ કે કે હવે તો.
બધા જોઈએ આયા અમે આજુબાજુ એરિયામાં જો જો જવાય ને બધા જોઈને આયા, પણ વિક્રમ મળતો નહીં હારું યાર. પ્રોબ્લેમ થઈ ગયો છે. આમ હારું મારે તો ઘેર જવાબ હાલો યાર, એની મમ્મીને તો રાહ જોઈ રહ્યો છે. તો ગાઈઝ મોટા ભાઈ ફાઇનલી ગાડી લઈને આવી ગયા છે. તો મોટા ભાઈ વિક્રમ જોયો તો તમે?
ના ના, મેં નહીં જોયું.
અરે યાર આ મને લાગે ગાડીમાં આવ્યો છે વિક્રમ.
ના, મારા અંગાથી નહીં આવ્યો.
નહીં આવ્યો ને ગાડીના?
ના,
અરે યાર આ તો ચોખ્ખો આવી ગયો અમે યાર, કાઠું કામકાજ આવ્યું આ તો.
હું વયો લાગે છે.
હમ. તો ગાઈઝ ફાઇનલી બધું કામકાજ પતી ગયું છે અને આજનો ખર્ચો ટોટલી આવ્યો છે અગિયાર હજારના સાતસો રૂપિયા, બરાબર છે. તો ગાઈઝ અમને વિકોજી તો મળ્યા નહીં, બહુ દુઃખ થાય છે. મને એવું લાગે છે કદાચ કોઈ આ તો લઈ ગયો ને હંગાથી, કારણ કે અમે તો આજે વોશરૂમ, બરાબર છે, એ ટાઈમ કદાચ લઈ ગયો ને વિકાન કે લેડ હોય ફરીને આવીએ છીએ.
આપણે
તો વિકો તો પાછું એમનીમાં જતો રહ્યો છે, કારણ કે એક વખત મોડાસા મારે એવો બનાવ બને તો.
હા, મળસ આપણે ખબર ગયા હતા અને આપણે પાછા ટીસી ટી પોસ્ટ હતી હું ટ્રિલોજીમાં, અને પાછા આવ્યા ત્યાં તો વિક્રમ ગાયબ થઈ ગયું હતું.
હા એ જ તો ટ્રીલોજીમાં જતા તો હા
અમે બહુ શોધ્યું તો પેલા ભાઈ કીધું કે પેલા ભાઈ લઈ જશે.
એટલે એમ છે કોઈક કદાચ કેવું માં હોય જઈએ છીએ આપણે આવીએ તો કહો તો જતો રહે, કારણ કે નોનો ખરો ને અમે અને થોડોક બોળો છે પાછો.
એટલે ચાર વાગ્યાના આઠ મિનિટથી છે. તો ગાઈઝ આપણે જઈએ હોય નજીકમાં કદાચ હે, બરોબર છે. કોઈ કોઈ જેટલા પણ માણસો છે ને બધાને પૂછ્યું આપણે, પણ કોઈને ખબર નહીં. એટલે નજીકમાં જોઈએ આપણે અને શું ખબર આમ શું થાય. સારું મળી તો જશે જ એમ તો, પણ ટાઈમ થોડોક બગડે આપણે, બીજું તો કોઈ નહીં થાય, પણ મળી તો જશે એમ તો, બરોબર છે.
ટાઈમ બગડે સાચી વાત છે. ચાર વાગ્યા છે ને પાંચ વાગે છે એવું લાગે છે.
પોચ તો વાગી જાય. તો ચલો ગાઈસ, રામ માડી રામ. તો ગાઈઝ વિક્રમભાઈ તો હજી સુધી મળ્યા નહીં. આરટીએ ખાસ થયા પણ તોય મળ્યા નહીં, બરોબર. તો એક બે કાકા છે એમ પૂછશે, કદાચ એને ખબર હોય તો, બરોબર. તો હાર્દિકભાઈને એવા પૂછી પૂછ હાર્દિકભાઈ
કાકા વોન જોયો તા આ ભાઈ ને?
ખો આવી ગયો છે ભાઈ એવું
પાર્ટીએ તો એ તપાસ કરો. આગળ આપણે પોલીસ ચોકી છે ને
પાર્ટીએ તપાસ કરો, હોટલ है ना यहाँ पे.
ઓપ્શન.
તો ગમે તો બતાવશો ને
ઓ ભાઈ, ઓ ઓ છોકરા
क्या नाम है इसका भाई?
વિક્રમ
વિક્રમ.
જતી રહ્યો ભાઈ,
જતો રે ના હોબરી ભાઈ.
જતી રહ્યો ભાઈ.
એને ખબર ના.
અરે
પાર્ટીએ તમારે બધી માહિતી મળી જાય.
અને બધા તમારે એના ઉપર વોટ્સઅપ પર આલી દો
એવું હે ને,
ને આ ફોટો નાખશો ને તો કોઈ બી તમારા ઉપર નંબર તમારો આલશો તો કોઈ બી કોન્ટેક્ટ તમારી લાઈન મળી જાય.
બરાબર. સારું ચલો કાકા હું
તમારે લગભગ
હા
ભાઈ,
પોલીસ ચોકી ગાડી છે ને એ
હા હા
હા
પાટિયું ચાર ચાર રસ્તા,
વોટ્સઅપ પર નાખી દો ફોટો અને નામ.
બરાબર, એ વાત
ઓકે ઓકે
એક આ
સાચી.
હા.
ચોકડી પાટિયા પાણપુર ને એક આગળ આપણે મહેતાપુરા, બે બાજુ નાખશો ને ગમે તો તમારે લાઈન મળી જાય.
સારું કાકા હો, ચલો thank you કાકા. તો ગાઈસ કાકાને ખબર નહીં, આ તો સારું બહુ મોટો ડખો થઈ ગયો છે.
હેલો, એટલે વિક્રમને જોયો તો?
કન ફોન લગાવ્યો
વિક્રમને જોયો તો?
ગાઈસ, એક આ ભયા છે કોણ કદાચ પૂછશે.
અરે હા, એક મિનિટ. અરે આમને જોયા તા મેં? આ ભાઈ જોયો છે?
ના ભાઈ,
નહીં જોયો ભાઈ ને? અરે યાર
આ બાજુ નહીં જોયા.
એ એવું છે ને.
હા રે હેડો.
કેમ કે આખી રાત હું ફરતો રહું, માંગતો રહું, ભીખ માંગુ, રાતે એક બે વાગે સુધી નહીં આવું, રાઈટ રહું, બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ મોતીપુરા.
હા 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 બરાબર
હા હા
તમને મળે, આ
બરાબર.
મળી જાય
બાજુ નહીં મળે.
હા
એવું હે ને.
બાકી તમે સાબરડેરી પાર કરીને તમને મળશે.
હમ હમ
આ બાજુ હા, તો આ બાજુ નહીં મળે, કેમ કે આ બાજુ છે ને
વિક્રમ નામ છે, વિક્રમ. હા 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 ચલો કાકા, હા ચલો.
સારું ચલો કાકા, thank you.
ઓલા
તો ગાઈઝ કાકાને ખબર નહીં, પણ મારું ખબર નહીં એમ વિક્રમ ચો નાખી ગયો હે, કારણ કે આપણને ખબર જ છે, વિક્રમને એટલી ખબર છે કે હિંમતનગરથી ગોભોઈ જવું તો આ એરિયામાં જવાય, બાકી પેલી બાદ તો કોઈ એરિયા છે નહીં. આરટીઓમાં બધી જગ્યાએ મેં પૂછ્યું, તો અમે જોઈએ યાર શું થાય છે. હાર્દિકભાઈ તમે કેમ કરીએ, બીજું શું થાય?
શું કરીએ ગયો
કેમ સ્ટોરી મેં દેખી ના કરતા તો ફટાફટ મળી તો જાય ભાઈ યાર.
ઇન્સ્ટાગ્રામ પર
ઇન્સ્ટાગ્રામ પર તે નહીં આપણે મેળવ્યા હતા.
મેલ દઈએ હેડો.
તો ગાઈઝ આજે તો બહુ લોચા થઈ ગયા છે, વિક્રમભાઈ હજુ સુધી મળ્યા નહીં, ખબર નહીં પડતી સારું કરવું હું.
હા ભાઈ, આ ભાઈ એમ પૂછી.
બાકી પૂછી જોઈએ કદાચ આપણે એમ ખબર હોય.
ઓ ભૈયા, આ ભાઈને જોયો છે?
અલે જુઓ ને, આ તો જતા જ
ગાઈઝ, આ બધા તો પેલા મજૂરો છે, એટલે આખા દાના કંટાળ્યો ને એટલે કે હું યાર માથાકૂટ કરવી છે.
આ ભાઈને પૂછ જઈએ
હા ભાઈ, પૂછવા પડે કદાચ.
આગળ જવા.
તો ગાઈઝ, એક આ મિત્ર છે, પણ હવે તો હારી ગાડી એટલી બધી આવશે ને એ ટેન્શન લાવી શકો તો વિડીયો ઉતામ ઉતામ ઠોકાઈ જવાય. તો ગાઈઝ, અમે એક આ સીએનજી વાળા આવ્યા છે બધા, કદાચ આ કદાચ ઓળખતા હોય તો જોયો હોય તો.
ભાઈ આપ આ ભાઈ જોયું તમે?
હું જ હમણાં હાલ આવ્યો ને હોય.
એવું છે?
હા.
અલે આ વિક્રમભાઈ છે, વિક્રમભાઈ
જોયું નહીં તમે?
ના યાર, જોયો ના યાર. વિડીયો જોઉં છું.
નહીં જોયા?
હા, એવું છે?
હા.
અરે યાર, પ્રોબ્લેમ થઈ ગયો છે મારે ભાઈ યાર.
લે thank you so much યાર.
આટલા જ ચોકા જો.
તો ખો હશે વિક્રમ.
હા તો લેડ હતા હું દેમ આગળ કદાચ. હા અલ્યા, એ હાર્દિક મળ્યો લ્યા. અરે આ તો કોક દેખાય, એ પેલું કોક ભાઈ હેડે, વિક્રમ જેવો જ લાગે તો.
અરે આ હોલે હોલે હો.
ગાઈસ, પાછળથી તો વિક્રમભાઈ જેવા જ લાગ્યું છે, હોનો મારે કદાચ. અરે ભાઈ યાર, અરે ભાઈ, આ બાજુ આ બાજુ.
અરે આ વિક્રમ લે શું જો તો લે
એ અંદર બે, તું અંદર આય, અંદર આય, પેલા અંદર આય, અંદર બે, કાચ બંધ કર લે, કાચ બંધ કરજે, કાચ બંધ કર પેલા. તો ગાઈસ, ફાઇનલી વિક્રમભાઈ મળી ગયા છે. વિકાસ કોણ આવી ગયો છે તું કે છે મને?
આઈટોજી જેતો આઈટોજી
શું હું આઈટીઓ છે?
એવું લે
આરટીઓ તે ખબર નહીં પડતી લે તને? હે આમાં મારે તારે તાર ઘેરમાં જવાબ આલો મને એમ કે છે.
વાજી, હું તમારે પ્રેમ કરતો હતો.
તું પ્રેન્ક કરતો હતો?
હાવ.
આ હું પ્રેન્ક કરાય, અમે હજી ટેન્શનમાં ગયા હતા. હાર્દિક તો બિચારો તો રોવા ખૂણા મેં ઓહો ચાલે. તો ગાઈઝ, આ ખાલી આપણે પ્રેન્ક હતો, બરાબર છે? વાસ્તવમાં વિક્રમભાઈ નતા ખોવાણ્યા, અમે ખાલી જસ્ટ એક પ્રેન્ક કર્યો હતો.
વિક્રમ
તો તમને બધાને આજનો મારો Prank video ગમ્યો હોય.
વિક્રમ શું છે તો લે?
હા,
હા
આઈટોજી
આઈટીઓ જી
એ વાજી,
આરટીઓ જો, આરટીઓ હા ક્યાં કે
આરટીઓ જો તો લે.
એ હું તમારે નીકળીને હું આવતો તો ખબર પડી.
દે એવું હે ને.
પેલા ભાઈને હું કહી દીધું તું,
તો તો ગાઈસ, આ ટોટલી આખો Prank video હતો, બરાબર છે? ટોટલી સ્ક્રિપ્ટેડ વિડીયો હતો, એટલે કોઈ ખોટું ના લગાડતા મારા ભાઈ. બાકી તમને બધાને તો બાકી તમને બધાને આજનો મારો Prank video ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હું તો ગાડીમાં જ બેસી રહેતો.
બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને ચોવીસ કલાક ચેલેન્જ આમ ચાલુ થઈ ગયા છે પાછી, કારણ કે ટાયર પૂરેપૂરા ચારે ચાર ટાયર એકદમ નવા નક્કોર થઈ ગયા છે, બરોબર છે? ખર્ચો આવ્યો છે પણ કમ્પ્લીટ થઈ ગયા છે. રામ માડી રામ.
રામ માડી રામ.
રામ માડી રામ.
તો ગાઈસ, આગળ આપણી ફેવરેટ ગાડી જાય છે,
મહેન્દ્રા.
આપણું બિગ ડ્રીમ છે. હા એ.